ચાલો કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ સત્યાસી, પોઈન્ટ નંબર ત્રણ. આજની કથાની અંદર મધ્ય પ્રકરણનો વિષ્ણુ વસનામની વાત આવી. મહારાજ કે અમે અમારા રસોઈયા હરિભક્તના આગળ બહુ રૂડી વાત કરી. મુક્તાન સ્વામી કેવી વાત કરી? મહારાજ કે સમાધિનિષ્ઠ પુરુષે એને માયા થકી પરસ્થિતિ થાય છે. માયા થકી પરસ્થિતિ થાય છે. માયા અને માયાનું કાર્ય ઇન્દ્રિય અંતઃકરણ એની દ્રષ્ટિમાં આવતા નથી. સમાધિનિષ્ઠ પુરુષ ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધે છે અને જ્ઞાનની શક્તિ જો કેવળ જ્ઞાન હોય તો ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામે, વિજ્ઞાન હોય તો જીવની શક્તિ જ્ઞાન શક્તિ વૃદ્ધિ પામે. સ્વામી કે જ્ઞાન તો બધાયને છે, ભગવાન છે બધાયને માને છે, એક સંપ્રદાય સિવાય બધાય બધાય ભગવાન માને છે. પણ એ ભગવાન ક્યાં છે, શું કરે છે, હું ક્યાં બેઠા છે એ છે નહીં. જ્ઞાન છે પણ વિજ્ઞાન નથી. વિજ્ઞાન અક્ષરધામમાં મહારાજની મૂર્તિ છે અને ગુણે કરીને સ્થાપન કરવા એ કહેવાય વિજ્ઞાન. આના થકી જીવની શક્તિ વૃદ્ધિને પામે છે. ખાલી જ્ઞાન હોય તો ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામે. જો એમાં ઇન્દ્રિયોની શક્તિ વૃદ્ધિ પામશે અને વિજ્ઞાનમાં જીવની શક્તિ વૃદ્ધિ પામે. હમ એમાં જીવની શક્તિ વૃદ્ધિ પામે છે. જો માયા થકી પરસ્થિતિ થાય છે અને માયા અને માયાનું કાર્ય ઇન્દ્રિય અંતઃકરણ કોઈ એની દ્રષ્ટિમાં આવતું નથી. જો માયા એટલે શું? મનનું કૃત્ય મિથ્યા માને. પ્રભાતિયામાં લખ્યું ને મુક્તાન સ્વામીનું, જો મનનું કૃત્ય મિથ્યા માને, પોતાના મનથી માનેલું.
હમ સત્શાસ્ત્ર અને સત્પુરુષની. અધર્મનો ત્યાગ ધર્મથી કરવાનો, ધર્મનો ત્યાગ સત્પુરુષના વચનથી, એ હોય એનો ત્યાગ કરવાનો પાછો. અધર્મ કેનાથી ત્યાગ કરવાનો? ધર્મથી. પછી ધર્મ હું પાળું છું, વિચાર આપ્યો છે, એ સત્પુરુષ છે, એ વિચારનો પણ ત્યાગ કરવાનો અને કેવળ આત્મા રૂપે વર્તવાનો, એનો ત્યાગ કરવાનું કીધું. બોલો, આત્મા રૂપે વર્તવાનો. એટલે આપણા મનનું માનેલું છે ને એ છોડવાનું, એ માયા. હા, માયા અને માયાનું કાર્ય, ઇન્દ્રિયો, અંતઃકરણ, એમાં કોઈ આવતું નથી. હું અને મારું, આ બે માયા. હમ આવ્યું ને? ઇન્દ્રિયો, અંતઃકરણ, એમાં કોઈ એને આડું આવતું નથી, માયાનું કાર્ય. સ્વામી કે ઓલી માયા નડતી નથી, પણ પોતાના મનથી માનેલું છે ને એ છોડવું ને એ બહુ કઠણ છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું, તું તારા મનના માનેલા ધર્મ છોડી દે. મનના માનેલા ક્યાં? આ મારા પપ્પા છે, આ મારા ભાઈ છે, આ મામા છે, ફઈ છે, ફુવા છે, માસી છે, આમાં પક્ષ બધી છે. જો એ તારા મનના માનેલા છે. એટલે મનનું કૃત્ય મિથ્યા માને. સત્શાસ્ત્ર અને સત્પુરુષ એ જે કે એ માટે હાસું. માણસ ભૂલ ક્યાં ખાઈ જાય? પોતાનું મનનું ધાર્યું કરે ત્યાં. સમજો ને? ભૂલ ખાય ક્યાં? બસ
મનનું ધાર્યું કરવામાં જ.
બસ. સ્વામી કે જન્મ ધરવો નથી, પણ જીવે મનનું ધાર્યું કર્યું માટે મનો જન્મ ધરવો પડે છે. જન્મો જન્મ આપણે આપણા મનનું ધાર્યું કર્યું છે, બસ એટલા જન્મ લેવા પડે છે. એકવાર ભગવાન અને સંત કેમ કરીએ તો બેડો પાર થઈ જાય. એક જ વાર ફર, બસ, બીજી વાર નહીં. તીવ્ર શ્રદ્ધાવાળા ગુરુ હોય, તીવ્ર શ્રદ્ધાવાળો શિષ્ય હોય એટલે જામી જાય. બેને શ્રદ્ધા, બેને. પેલા લુહારિયા હતા ને, પાટો બાંધતા ને ગાડાને ચડાવતા, બે ઠેબા ધગાવે અને પછી માથે મારે હથોડો ઘણ બેસી જાય.
પાટો ઢીલો થઈ જાય પણ હાંધો છે ને એ મકટે નહીં, એ એમને રહે, એમાં ફેર ન થાય. કારણ કે લાકડા પાટી ઓલા હોય ને પૈડા હતા એટલે ઢીલા પોછા થાય જ છે. લાકડું ઘાવટી લાગે ને આમ હાલ્યા કરે, અરે ઘાવવાના છે જ, તે એટલે ગાળો થવાનો એ. અને મન છે એ એવું સમજ્યા સ્વામી કે જગતના ઘાટ ઘડે ત્યાં સુધી મન કહેવાય, એમાંથી પાછું વળી ભગવાનના ઘાટ ઘડે ત્યારે નિજ મન કહેવાય. નિજ મન એ ભક્તનું છે, મન છે એ અભક્તનું છે. સ્વામી કે મનના દીકરા કોઈ એનું કયું કરતા નથી, નિજ મનના દીકરા પૂછી પૂછી અને કામ કરે છે. ઓલા મોકલ્યા દ્વારકા નીકળે દીવ, ખબર છે ને? હું લેવા મોકલ્યા હોય, લગ્ન પ્રસંગ હોય લેવા મોકલ્યા હોય, થાપણ લઈને આવે, બીજો ધક્કો એની પાછો કા લગ્નનો માલ લેવા મોકલ્યા હતા, ખાપણ લઈને આવે ભેગા, બીજો ધક્કો નહીં કે. મૌન જેસો દૂસરો કોઈ ઠગાર નહીં. સ્વામી કે ભગવાનની માનસી પૂજા કરતા હોય, ભગવાનને જમાડતા હોય અને મન એવા સંકલ્પ કરે ત્યાંથી વહી જાય. ભગવાને સળું કરાવીએ ને એ પણ રહી જાય. ભગવાન રાહ જોવે ક્યારે આવે ભગત, ત્યાં સુધી ભગવાન હેઠે મોઢે બેહવું પડે. ભગવાને સળું કરાવવું ભૂલી જશે ને. પેલા લાલ બાપા હતા ને, એક ભગતને માનસી પૂજા શીખવાડી. હા, માનસી પૂજા બહુ સરસ કરે, બહુ જમાડે, હાથે બધું કરે, પણ ભગવાને સળું કરતા ભૂલી જાય. પછી ભગવાને લાલ બાપાને દર્શન દીધા. લાલ ભગત, હા, તે ઓલા ભગતને માનસી પૂજા તો શીખવાડી બધી, પણ સળું કરવાનું ભૂલી જાય છે કે સળું કરાવતો નથી કે એમ વયો જાય છે, મારે એઠે મોઢે બેહવું પડે. પછી એ આવ્યો લાલ બાબા કે, લાલ બાબા કે કેમ છે? સારું છે. શું છે? માનસી કરું છે એમ ટીકા ટીકા ઠીકા ટીક. પછી ભગવાન સળું કરાવ્યું કે નહીં? એ તો ભૂલાઈ જાય. એ તમે નહોતું કીધું તો ભૂલાઈ ગયું કે જમાડું છે એ ભગવાને કીધું હાચું, પણ સળું કરવાનું ભૂલાઈ જાય. એનું કારણ આપણું મન છે. એટલે જગતના ઘાટ ઘડે ત્યાં સુધી મન કહેવાય, એમાંથી પાછું વળી અને ભગવાનના ઘાટ ઘડે ત્યારે નિજ મન કહેવાય. જો મનનું કૃત્ય મિથ્યા માને.
મહારાજ કે મેં બુદ્ધિને કીધું, ચિત્તને, અહંકાર, મન બધાને કીધું. બુદ્ધિને કીધું ભગવાન સિવાય બીજો નિશ્ચય કર્યો તો તારી વાત છે. જો ચિત્તને કીધું ભગવાન સિવાય બીજું ચિંતન કર્યું તો જોજે, એમ અહંકાર બધાને કીધું. અને જગતમાંથી પાછા વાળી અને ભગવાનને વિશે રાખવાના. બસ ગમે એટલું આપણે જોવું, ગમે એટલું ખાધું પીધું, એમાં કાંઈ નથી. કપડું છે ને કપડું, એમાં તેલ કે ઘીનો છે ને ડાઘો પડશે, પણ જીભમાં પડ્યો, કેટલું ઘી ખાધું સંતુ બાપા? તો બસ. તો જીભ શીકણી છે તો બસ. કેટલું ભજીયા ખાધા, કેટલા તેલ ખાધા, કેટલા શાક ખાધું, કે ડબ્બા ડબ્બા ખાલી કરી નાખ્યા. પણ કપડું છે એમાં જરા તેલ પડે, ઘી પડે ને તો ડાઘો થાય, પણ જીભમાં ન થાય. કોરી ધડાક. હા, કાન છે એને સાંભળવાનો વિષય છે, આંખ છે એને જોવાનો, અને જીભ એને બે, ખાવું અને બોલવું, બોલ બોલ કર્યા કરે, એને બે વિષય સમજે ને. એટલે એક દિવસ બત્રીસ જણા અને એક જીભ, તેત્રીસ જણાને વિવાદ થયો બેને. ઓલા કે અમે ઝાઝા છીએ, ઓલા કે તમે એક છો, આમ છે તેમ છે, વિવાદ થઈ ગયા બે. એટલે બત્રીસ જણા કે તો ધ્યાન રાખજો કે તું એકલી છો કે હો, અમે બત્રીસ જણા થઈ ગઈ, કાંઈ વાંધો નહીં કે તમે બત્રીસો ને બત્રીસ એકલે પૂગી જાઓ, સમજો ને. એવું એક વેણ મારું ને ઓલો લાફો મારે ને બત્રીસ બત્રીસ ઉડી જશે કે. હં, દાંત પડી જાય ને લાફો મારે ભેગો. એક વેણ બોલું ને તો બત્રીસ ને બધા ઉડીને ક્યાં આવી જાય ખબર ન પડે. એટલે જીભ છે ને એમાં હાડક્યો નથી, પણ એ ધારે ને તો હાડક્યાને ભાંગી નાખે ખરી. બેવડો વાળી જો ગમે હોય ને, હા, કમાન આમ ગોળ કમાન કરી દે ફાટ.
એમાં હાડક્યો નથી પણ બીજા હાડકે ભાંગી નાખે. સમાધિનિષ્ઠ પુરુષ, હા, એને માયા થકી પરસ્થિતિ થાય છે અને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય છે. સમાધિ એટલે પાછી વૃત્તિ વાળવી ઇન્દ્રિયોની, ન ખાવું, ન પીવું, ન સંડાસ જવું એ નહીં. એ તો ડૉક્ટરે કરે છે, ઓપરેશન કરે ને ત્રણ કલાક સુધી કાંઈ થાય નહીં. જો સંડાસ પાણી બધું બંધ, કાંઈ ના થાય. જો બોલો, એ નહીં, પણ ઇન્દ્રિયોની વૃત્તિ પાછી વાળી અને ભગવાન સન્મુખ લઈ જવા એ નામ જ્ઞાનની સમાધિ કહેવાય. ઓલી સમાધિ થાય કે ન થાય એ સતયુગમાં હતા. અત્યારે મહારાજે લખ્યું મધ્યના દસનામાં, જો સમાધિ એટલે શું? તો ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે અને જાણવાના, એ જાણ્યા પછી ભગવાનનો આશરો કરવાનો, આનું નામ કહેવાય સમાધિ. શું ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ છે એ જાણવાના. જો શબ્દાદિ પંચ વિષય એમાં કેટલું દુઃખ છે અને ભગવાન સંબંધી શબ્દમાં કેટલું સુખ છે, આ બેનો વિભાગ પાડવાનો. એટલે ભગવાનની મૂર્તિમાં કલ્યાણકારી ગુણ જાણી અને પછી ભગવાનનો આશરો કરવો એ સમાધિ. ઓલી સમાધિ હતી પહેલાં, પણ ક્યારે? સતયુગમાં, અત્યારે નહીં. અત્યારે આ સમાધિ સ્વામી કહે, જો પાછી વૃત્તિ વાળી અને ભગવાન સન્મુખ ભગવાનને ભજવાના, આ સમાધિ. જો આ કહેવાય જ્ઞાનની સમાધિ. ઓલી અષ્ટાંગ યોગની સમાધિ. યમ, નિયમ, આસન, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ. જોયું? સમાધિથી સમજો ને, એટલે પોતાની ભૂલ દેખાય અને ભૂલને સુધારવી એ સમાધિ. પહેલાં જોવાનો દેખાણી કે નહીં, હા, અને પછી એને સુધારવાનો. સ્વામી કે અમુક છે ભૂલને જુએ ખરા પણ સુધારે નહીં, પાછો પાછા ખાકી જાય. હા,
તો સ્વામી, અમુકને તો દેખાતી જ નથી એનું.
એટલે જે વાંધો એ જ હોય ને,
હે?
એ તો પાણી છે ગાળો તો જ કચરા પડે, પણ સીધો તો હાંડો રેડી ગયો તો શું ખબર?
હમ.
ગોળામાં પાણી ભરે ને ઘઉંનું આડું રાખે તો કાંઈ ખબર પડે, પણ સીધો હાંડો રેડી દે તો એમાં શું ગાળવાનો છે? તો ગાળીને આવે છે કે હેઠે ને શું કહે ફૂટવાલ છે.
હું ત્યાંથી ગયો, એથી ફૂટબોલ છે ને ત્યાંથી ગળાઈને આવે છે કે હાલ શું કરો બોલો. એટલે એનું કારણ એ છે, એની પાસે ગવણું નથી. એમ ગવણું રાખે ને તો પાણીમાં ખબર પડે. એમ મહારાજ કે જેટલું જાણપણું હોય એટલું આપણને ખબર પડે કેટલા ભગવાનના ઘાટ થયા, કેટલા જગતના થયા, કેટલા સારા, કેટલા નરસા, કેટલા જોગ અજોગ, આ બધી વિભાગ ત્યારે પડે. સમજ્યા? ગૌણ રાખી ત્યારે. બોલો સહજાનંદ સ્વામી.